ભગવાનનું દક્ષિણ ચરણ કમળ છે અને કહ્યું છે કે હવેલીમાં દર્શન કરવા જાઓ તો દર્શન થાય કેવી રીતના? ઘણાને ખબર જ નથી હોતી. દર્શન કરવા જાય, લે દેવ ચોખાન મેલ મારો છેડો, હીરો ગોગે જઈ આવ્યો અને ડેલે હાથ દઈ આવ્યો. શ્રીમદ મહાપ્રભુજી આચાર્ય ચરણ વિનંતી કરે છે, સૌથી પહેલા હવેલીમાં દર્શન કરવા જાઓ ને હવેલીના જે પગથિયા છે એ પગથિયા પર જે રજ છે એને મસ્તક પર ચડાવજો. સાહેબ, અષ્ટ સખામાંથી આજે પણ એક સખા કુંભણદાસ આજે પણ બિરાજે છે. અને સંતોનો મત છે, કોઈક વાર કુંભણદાસને પણ અમુક હવેલીમાં ઠાકોરજીના દર્શન કરાવવાની ઈચ્છા થાય છે. અને કુંભણદાસ જેવા સખા એના ચરણો જો પગથિયા પર પડ્યા હોય અને એવા મહાપુરુષની ચરણની રજ જો મસ્તક પર ચડી જાય ને, વૈષ્ણવ ધન્ય થઈ જાય છે. મંદિરમાં જઈએ હવેલીમાં તો દર્શનની શરૂઆત, ભાઈ ભગવાનના દર્શનની શરૂઆત સૌથી પહેલા વૈષ્ણવો ભગવાનના ચરણ કમળથી થાય છે. સૌથી પહેલું દર્શન ચરણ કમળ, એ પછી કટી કમળ, એ પછી હૃદય કમળ, એ પછી મુખ કમળ, એ પછી નયન કમળ. પહેલું દર્શન ચરણથી મસ્તક સુધી, બીજું દર્શન મસ્તકથી ચરણ સુધી, અને ત્રીજું દર્શન મંગલમય ભગવાનના શ્રી વિગ્રહનું. અને ત્રણ વાર દર્શન કરો ત્યારે વૈષ્ણવ એક દર્શન થયા બરાબર છે. હા, આ તો ભગવાને કે ઠાકોરજીએ કેવા શણગાર છે એની ચિંતા ના કરે, પણ બાજુવાળાએ કેવા પહેર્યા છે એ જુએ પાછા. દિવાળી દિવસે મનોરથના દર્શન કરવા જાય ને તો મનોરથના દર્શન કરતા આગળ જે ઓલા બેન ઊભા હોય અને પાછળ ઊભા ઊભા પેલા બેન એની હાડી જોયા કરે, આ કઈથી લાયા હશે? એટલે એમને એમ નથી કીધું કે છે આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી,
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી,
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી,
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
એ જોવો કેવા રૂમઝુમ કરતા હાલે શ્રીનાથજી.
જો કેવા રૂમઝુમ કરતા હાલે શ્રીનાથજી.
એ જોવો કેવા રૂમઝુમ કરતા હાલે શ્રીનાથજી.
જોવો કેવા રૂમઝુમ કરતા હાલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
પીળા પીતાંબર જર કસી જામા.
પીળા પીતાંબર કસી જામા.
ગાઈએ ભાવ છે. ભૂખ લાગી છે? હવાડે શિરામણ કર્યું નથી? જય હો. પીળા પીતાંબર જર કસી જામા.
પીળા પીતાંબર જર કસી જામા.
એ મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી.
મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી.
એ મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી.
મંગળાની ઝાંખી કેવી આપે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
એ જોવો કેવા રૂમઝુમ કરતા હાલે શ્રીનાથજી.
જોવો કેવા રૂમઝુમ કરતા ચાલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.
આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથજી.